શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ અંગે જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સહયોગથી અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે એંસીથી વધુ હેલ્મેટનું વિતરણ કરાયું હતું. વડોદરા શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ અન્વયે જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવે છે અને ટ્રાફિક પોલીસ અને વડોદરા શહેર પોલીસ દ્વારા સ્કૂલ, કોલેજ, જાહેર માર્ગ અને ફેક્ટરીઓમાં જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વડોદરા શહેર પોલીસ દ્વારા અકોટા ચાર રસ્તા પાસે એંસીથી વધુ હેલ્મેટ વિતરણ કરાયા હતા. રોડ પર જઈ રહેલા વાહન ચાલકોને પકડી પકડીને હેલ્મેટ આપવા માટે લાઇનમાં ઊભા રાખ્યા હતા, તો કેટલાક વાહન ચાલકોએ હેલ્મેટ ન લેવા માટે પોલીસ સાથે ચર્ચા કરી હતી અને મને મારા કામ પર મોડું થાય છે તેવું વાહન ચાલકો દ્વારા બહાનું બતાવ્યું હતું. વડોદરા શહેર પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજે વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. હેલ્મેટ વિતરણ કાર્યક્રમમાં વડોદરા શહેરના Police Commissioner Joint C P Doctor Leena Patil સાથે ઉચ્ચ અધિકારીઓ અને સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ હાજર રહ્યા હતા.
આજે નેશનલ ટ્રોમા ડેના ભાગરૂપે સ્ટર્લિંગ હોસ્પિટલ લિમિટેડ અને વડોદરા શહેર પોલીસના સંયુક્ત ઉપક્રમે એક હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુશન અને માર્ગ સુરક્ષા જનજાગૃતિ અભિયાનનું કાર્યક્રમનું આયોજન કરી આપણે, અને આ કાર્યક્રમના માધ્યમથી આપણે શહેરવાસીને સંદેશ આપવા માંગીએ છીએ, તમે હેલ્મેટ પહેરો, આ એક્સિડન્ટના ઇન્સિડન્ટથી બચો અને જે બિનજરૂરી ટ્રોમા કેર કે ન્યુરોસર્જરીના જે જરૂરિયાતના કેસો બની જાય છે એવા કેસો ન બને અને સુરક્ષિત બનીએ. અને સુરક્ષિત સમાજના નિર્માણમાં તમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાઓ, એક્સિડન્ટના કિસ્સા ઘટે. પોલીસ વિભાગ અને અન્ય સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરો. વડોદરા શહેરને સંસ્કાર નગરી સાથે સાથે સુરક્ષિત નગરી પણ બનાવીએ. દીપાવલીના શુભ પ્રસંગે તમે સંકલ્પ કરો કે હેલ્મેટ પહેરીને જ નીકળીશ, તમામ નિયમોનું પાલન કરીશું તો વડોદરા શહેર એક સુરક્ષિત શહેર બની જશે. આભાર.